આપણે લુગડા બુગડા ચેન્જ કરી લીધા છે ને, હવે આપણે એને કલર છે ને મિત્રો, આપણે એને આરિયામાં કલર થઈ ગયો છે, તમે જોવો કંઈક. તો હાલો, કેમ છો બધા? મજામાં છો? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. તો આજે પણ કલર કામ જ કરવાનું છે ભાઈ. આજે ઓહરીમાં કલર કામ મારાય છે. ઓહરીમાં કંઈક આવો કલર મારેલો. તો અને હવે આપણે ફટાફટ લુગડા ચેન્જ કરી નાખી. એક જોડી પહેરવી પડે ને કે એકને એક છે ને બીજી જોડી પહેરી તો ભરાઈ ગઈ. તો આપણે એને ફટાફટ લુગડા ચેન્જ કરતા આવી અને પછી કલર કામ મારવા માંડીએ. આપણે લુગડા બુગડા ચેન્જ કરી લીધા છે ને, હવે આપણે એને કલર છે ને આ ડબ્બામાં છે અને આ ડોલમાં આપણે નાખી દે, બરાબર. પછી આપણે કલર મારવા માંડી. કાયમ એક ને એક કામ યાર, આડી બેડી આવશે કામ, પછી કમ્પ્લીટ થઈ જાય. આપણે તમને બતાવું. તો મિત્રો, આપણે ઘરમાં કલર મારવાનો છે. આપણે એને જો આ એરિયામાં મારવાના છે બધા, આખી દિવાલ લેવાની છે, બરોબર. ડોલમાં ભરી લીધો કલર, વીડિયો પીછો હમ ને મારવા માંડી. પીછો બોરી.
મિત્રો આપણે એના આરિયામાં કલર થઈ ગયો છે, તમે જોવો કંઈક આવો થયો કલર. આમાં તમને વ્હાઈટ જ દેખાતો હોય પણ હુકાય નહીં પછી તમે કલરનો હે ને ઉઠાવ આવે. તો હે ને આમાં થઈ ગયો છે ને આપણે હવે ઓલા ઘરમાં મારવાનો છે. અને એમાં હે ને આપણે મંદિરિયું હતું ને ત્યાં એને અગરબત્તી કરી કરીને કાળો ઉપર હે ને કાળું થઈ ગયું છે ને, તો આપણે ગહવાનું જો આવી રહ્યો બુરસ, ફટાફટ ગહવા માંડી જાય રહ્યું શ્રી ગણેશ. એ આપણે હે ને ગહવાનું છે. આમાં જો આ કાળો કલર થઈ ગયો ને આ બુરસથી ગહી નાખી એવો તાજા હે. તો મિત્રો આપણે ને કલર બારે છે ને કમ્પ્લીટ કરી લીધો છે. અને આ બધું જો બાપુ કંઈક મારે હાંતા રહી ગઈ, અમે મારીને તો એને એને ગમે નહીં, કેમ કે કારીગર જેવું ના થાય બરોબર. ને જો આ બધું કમ્પ્લીટ કરી દીધું. અને આ દિવાલ છે ને એ અલગ મારવાની, અલગ કરવાનું છે આ દિવાલમાં, બરોબર. અને આ આ બધું સામાન છે ને એ આપણે એને બહાર એને નાખી દેવું હોય, કેમ કે કાં અહીંયા નીચે રાખી દેવું, વચમાં ઢાંકી દેવું હોય, નડે નહીં એના માટે. ને અહીંયા છે ને આ કલર, આ કલર છે ને એ અહીંયા મારવાનો છે બે દિવાલમાં. ને આ તો અલગ જ રહે એવું કાંઈક છે ને. બારે છે ને હાવ કમ્પ્લીટ કરી દીધું છે, તમને જો બતાવું બારે. આ જો બારે છે ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જરા કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે. બારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ઓહરીનું છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું. તમે જો ખાલી અંદર જ બે રૂમ બાકી છે અને એક આખી દિવાલ બાકી છે. બે રૂમની અલગ કરવાની છે ને એવું બધું હાલે. તો બધું સામાન મૂકી દઈ પહેલે, પછી આપણે કલર મારવા માંડી. હજી તો હજી કાલની બે દી તો હાલશે હાલશે ને હાલશે. તો આ બધો લબાચો ને બારે કાઢી નાખ્યો હે, કેમ કે અહીંયા બધું નડે જ યાર, નડે નડે નડે. મિત્રો તમે વિચારતા હશો અત્યારે કલર કામ કેવા માટે કરે, કેમ કરે છે ભાઈ અત્યારે, તો તમારે ને આગળ જોતા રહ્યો, તમને ખબર પડી જશે ભાઈ કેવા માટે કરે છે કલર કામ. તમારે આગળ જોવું પડશે, નકર કલર કર્યો એને હે ને આપણે પંદર વીસ વર્ષ થઈ ગયા છે ને પાછો અત્યારે કલર લાગે છે, બહાર કમ્પ્લીટ થઈ ગયું છે. હજી તો બે દી હાલશે યાર કામ. જો આ કપડાં ને બધું હાલત જો તું, હાલત જો તમે મારી યુટ્યુબરની કંઈક આવી હાલત થઈ ગઈ થાય ભાઈ. ઘરનો કલર છે ભાઈ, મારું બધા પડે ને યાર, પંદર વીસ હજાર બચાવો આપતા પડે ને યાર. અને પલકબેન જાય છે વિદેશ, વિદેશની ગામ જાય છે. તમે જો પલકબેન વિદેશ જાઉં કે વિદેશ જાઉં હે ભાઈ, ઠેલો લઈને નીકળી ગઈ છે, ક્યાંય નથી જતી ગામ.